નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના ગોલ્ડન બ્રિજ નીચે નર્મદા કિનારે ભાવિ દંપતીને બાનમાં રાખી ત્રાસ આપવાના ગુનામાં પાંચ આરોપીઓ ઝડપાયા. આર્મીમાં નોકરી અપાવવાના બહાને રૂપિયા સાત લાખ પરત ન આપવા પડે તે માટે એક ઇસમે કારસો રચ્યો. ભરૂચ સી ડિવિઝન પોલીસે તુલસીધામ ચોકડી પાસેથી યુવતી ભગાડવાની રીસ રાખી એક વ્યક્તિનું અપહરણ કરી લઈ જનાર બે આરોપીઓને દાહોદથી ઝડપી પાડ્યા. આજે વિશ્વ ટેલિફોન દિવસ. મોબાઈલ કે સ્માર્ટફોનના જમાનામાં ટેલિફોન વિલુપ્ત થઈ ગયો. તારીખ સત્તર મેના રોજ વિશ્વ ટેલિફોન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એક સમયે દૂરના સ્વજન સાથે વાત કરવી હોય તો ટેલિફોન એક્સચેન્જમાં કોલ બુક કરવો પડતો હતો. ભરૂચ કલેક્ટર પ્રથમવાર જંબુસર તાલુકાની મુલાકાતે. અંકલેશ્વરમાં આર્મીમાં નોકરી આપવાના બહાને રૂપિયા સાત લાખ પરત ન આપવા પડે તે માટે એક ઇસમે તેના અન્ય સાગરીતોની મદદથી ભાવિ દંપતીને આખી રાત નર્મદા કિનારે બંધક બનાવી મારપીટ કરી હોવાની ચોંકાવનારા બનાવમાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે પાંચ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર ભરૂચ વચ્ચે ગોલ્ડન બ્રિજની નીચે નર્મદા કિનારે ગત બનેલી ઘટનામાં આખી રાત ભાવિ દંપતીને બાનમાં રાખી ત્રાસ આપવામાં આવ્યો હતો. આ ઘટના અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ હરકતમાં આવતા અંકલેશ્વરના પાંચ યુવાનોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. મળતી માહિતી પ્રમાણે મૂળ અમરેલી જિલ્લામાં અને હાલ ગીર સોમનાથમાં હદમડિયા ગામના રહીશ રાજા ઉર્ફે રાજુ બાબુ બાંભણિયાએ બે વર્ષ અગાઉ આર્મીમાં નોકરી અપાવવા જણાવી રાજદીપ નામના ઈસમ પાસેથી સાત લાખ જેટલા રૂપિયા લીધા હતા. આ રૂપિયા પાછા ન આપવા પડે તે માટે તેણે રાજદીપને ગત તારીખ બાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ નર્મદા ગોલ્ડન બ્રિજ પાસે બોલાવ્યો હતો. રાજદીપ તેની થનાર પત્ની મમતા સાથે ગોલ્ડન બ્રિજ પાસે જતા રાજાએ કહ્યું હતું કે આપણે સાહેબને મળવા જવાનું છે, તેથી તારી પત્નીને ચાની લારી ઉપર બેસાડ, તેમ કહી ગોલ્ડન બ્રિજ નીચે નર્મદા કિનારે લઈ ગયો હતો. દરમિયાન આરોપીઓ પૈકી એક શીખ જેવા દેખાતા આરોપી જસવિંદરસિંઘે રાજદીપનું ગળું પકડી લઈ અન્ય આરોપી વિશાલ ગોસ્વામીએ ફરિયાદી રાજદીપની ફેટ પકડીને ઢીકાપાટુનો માર માર્યો હતો. વધારે સમય વીતવા છતાં પતિ પરત ન આવતા પત્ની શોધતા શોધતા ત્યાં આવી જતા આ લોકોએ પતિ પત્નીને બળજબરીથી ત્યાં આખી રાત રોકી રાખી તેઓને મારી નાખવાની કોશિશ કરી હતી. આ સંદર્ભે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ થયો હતો. પોલીસે પ્રથમ મુખ્ય સૂત્રધાર રાજુ બાબુ બાંભણિયાને પકડી રિમાન્ડ ઉપર લીધો હતો. ત્યારબાદ આ ગુનામાં તેને સાથ આપનાર અંકલેશ્વરના જ રહીશો એવા અન્ય અભિષેક ઘનશ્યામપુરી ગોસ્વામી, રાજેશ કિરણ પટેલ, સુજલ વિનોદ વસાવા તેમજ જસવિંદરસિંહ ઉર્ફે જસ્સીને પણ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બરોડા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચના અન્વયે અંકલેશ્વર બી ડિવિઝનની અંદર એક ગુનો દાખલ કરવામાં આવે છે. જે ગુનાની અંદર વિગત એવી હોય છે કે ફરિયાદી અને આરોપી તેમને ભૂતકાળની અંદર પૈસાની લેતી દેતી કરેલી હોય છે, જેમાં આરોપીને તેના પૈસા આપવા ના પડે તે અન્વયે તે એક ગુનાહિત રસ્તો અપનાવે છે. જેની અંદર એવું જણાવવામાં આવે છે કે તેને પૈસા પાછા ના આપવા પડે તે માટે તે ફરિયાદીને ભરૂચથી અંકલેશ્વર જતા ગોલ્ડન બ્રિજ પાસે બોલાવવામાં આવે છે અને ત્યાં જે ફરિયાદી છે અને તેમના પત્ની છે તે બંને ત્યાં હાજર હોય છે. તેની સામેથી ત્યારે જે આરોપી ત્યાં આવે છે અને તે આરોપીઓ જે છે તે પાંચ આરોપીઓ હોય છે અને જે બધા સાથે મળીને આવે છે અને સાથે મળીને ગુનો આચરે છે. જેની અંદર ફરિયાદી એટલે કે તેમના પુરુષ જે છે તેના માથાની ઉપર લોખંડના પાઇપો વડે વાર કરવામાં આવે છે અને તેને માથાની અંદર ખૂબ જ ગંભીર ઇજાઓ કરવામાં આવે છે. હાલ તે હોસ્પિટલમાં દાખલ છે. આ ઉપરાંત તેમની પત્ની પણ ત્યાં હાજર હોય છે. ત્યાં બધા ભેગા મળી તેમની પત્નીનું ગળું દબાવી દેવામાં આવે છે, પરંતુ તેમની પત્ની જે છે તે ગળું દબાવવાથી ત્યાં બેભાન થઈ જાય છે અને આખી રાત ત્યાં ગોલ્ડન બ્રિજ પાસે ત્યાં જાળીઓમાં પડી રહે છે. અને જે અન્વયે બધાએ મળ એકબીજા સાથે મળી અને બળજબરીથી તેને ત્યાં રાખી મૂકે છે અને મારવાની ધમકી આપી અને એકબીજા સાથે મદદગારી કરીને ગુનો આચરે છે. જે ગુનો દાખલ થતાની સાથે જ તમામ આરોપીઓને તાત્કાલિક પકડી લેવામાં આવે છે, તમામની અટક કરવામાં આવે છે. ઉપરાંત રિમાન્ડ લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુ છે.
ભરૂચ સી ડિવિઝન પોલીસે તુલસીધામ ચોકડી પાસેથી યુવતી ભગાડવાની રીસ રાખી એક વ્યક્તિનું અપહરણ કરી લઈ જનાર બે આરોપીઓને દાહોદથી ઝડપી પાડ્યા હતા. ગત તારીખ પંદરમી મેના રોજ સાંજના આઠેક વાગ્યાના અરસામાં ભરૂચના તુલસીધામ ચોકડી ખાતેથી બે અજાણ્યા ઈસમો દ્વારા બોલેરો ગાડીમાં જનાર્દનભાઈ રાજભરનું અપહરણ કરી લઈ ગયા હતા. આ અંગે ભરૂચ સી ડિવિઝન પોલીસે ગુનો નોંધી અલગ અલગ ટીમો બનાવી ભરૂચ શહેરમાં તેમજ આજુબાજુના વિસ્તારમાં શોધખોળ કરવામાં આવી હતી. તે સમયે સીસીટીવી કેમેરો જોતા બોલેરો ગાડીનો નંબર તપાસ કરતા એક સફેદ કલરની બોલેરો ગાડી નંબર જી જે વી સી એ પાસઠ અડસઠ હોવાનું જણાઈ આવ્યું હતું. બોલેરો ગાડીમાં કમલેશ માનજીભાઈ ભૂરા અને શ્રવણ ચંદુભાઈ ગણાવા જનાર્દનભાઈ રાજભરનું અપહરણ કરી દાહોદ ખાતે તેમના વતન ખાતે લઈ ગયા હતા. તેવી બાતમીના આધારે સી ડિવિઝન પોલીસે દાહોદના નાંદવા ગામ ખાતે તપાસ કરતા એક ઘરમાંથી અપહરણ કરેલ વ્યક્તિને ગોંધી રાખવામાં આવ્યા હતા. તેઓને પોલીસે મુક્ત કરાવી અપહરણકાર કમલેશ ભૂરા અને સરવીન ઉર્ફે શ્રવણ ગણાવાને બોલેરો ગાડી અને ફોન મળી કુલ પાંચ પોઈન્ટ દસ લાખના મુદ્દામાલ સાથે દબોચી લીધા હતા.
તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ ભરૂચ સી ડિવિઝન ખાતે એક ગુનો નોંધવામાં આવે છે, જેની અંદર એવું જણાવવામાં આવે છે કે કોઈ તુલસીધામ ચોકડી ભરૂચ ખાતેથી બે અજાણ્યા ઈસમો દ્વારા બોલેરો ગાડી લઈને આવે છે અને જેમાં એક વ્યક્તિ કે જેનું નામ છે જનાર્દનભાઈ રાજભર, કે જેમનું અપહરણ કરી અને તે ગાડી બોલેરો ગાડીની અંદર ક્યાંક લઈ જવામાં આવે છે. જે સમાચાર મળતા જ ભરૂચ સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેથી અલગ અલગ ટીમો બનાવવામાં આવે છે, જે ટીમોની અંદર કેટલીક ટીમ છે જે શોધખોળ કરવામાં આવે છે, સીસીટીવી જોવામાં આવે છે, ટેકનિકલ સર્વેલન્સ તેમજ મોબાઈલ કે ટેકનિકલ ડેટા એનાલિસિસની મદદથી તેની શોધખોળમાં લાગી જાય છે. કેટલોક સમય જતાં સીસીટીવીની અંદર એવું જોવા મળે છે કે જે બોલેરો ગાડી છે તેનો નંબર છે જીજે વીસ સીએ પાંસઠ અડસઠ, જેની શોધ કરતાં અંતે એવું જણાઈ આવે છે કે આરોપીઓ જે છે તે દાહોદ ખાતે હોય તેવું લાગે છે, જેમાંથી ભરૂચની એક ટીમ જે છે દાહોદ ખાતે જાય છે અને ત્યાં જેનું અપહરણ થયેલ છે તે વ્યક્તિને સહી સલામત રીતે પકડી લે છે અને આરોપીઓ જે છે કમલેશભાઈ માનજીભાઈ ભૂરા અને સરવીન ઉર્ફે શ્રવણભાઈ કે જે બંને દાહોદના વતનીઓ છે તે બંને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી અને આગળ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરેલ છે.
એક સમય હતો જ્યારે ટેલિફોન એ માનવ જીવનનો ધબકાર હતો, પરંતુ મોબાઈલ કે સ્માર્ટફોનના જમાનામાં ટેલિફોન વિલુપ્ત થઈ ગયો છે. આજે સત્તર મે વિશ્વ ટેલિફોન દિવસ તેમજ સંચાર દિવસ નિમિત્તે તેની ભૂતકાળની મહત્તા વિસરાઈ જવી એ યોગ્ય નથી. વર્ષોના વહાલા ભલે વીતી ગયા, પણ સંદેશા વ્યવહાર ક્ષેત્રે ટેલિફોન એ પરસ્પર આદાન પ્રદાનનું અમૂલ્ય સાધન હતું. દૂર વસતા સ્વજનોના ખબરઅંતર જાણવાનું જીવંત માધ્યમ હતું. બેશક એટલું પ્રભાવી નહોતું, પરંતુ ઉપયોગી હતું. સમયાંતરે પેજર બાદ મોબાઈલ ક્રાંતિએ તેની મહત્વતા નામશેષ કરી હોય, પણ જે તે સમયે તેની ઉપયોગિતાને નકારી શકાય નહીં. અંકલેશ્વર જેવી ઉદ્યોગનગરીમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં એક સમયે જ્યારે પ્રેસ્ટીજ સિમ્બોલ તરીકે જેની ગણના થતી હતી તેવા ટેલિફોનના વીસ હજાર કનેક્શનો કાર્યરત હતા, જે હાલ માંડ એક હજાર જેટલા ટેલિફોન કનેક્શન મોજૂદ હશે. જો કે હવે ટેલિફોન વિભાગ કોપર કેબલ નેટવર્કને ક્રમશઃ દૂર કરી ફાઇબર ઓપ્ટિક કેબલ લાઇન તરફ અગ્રેસર બની છે અને ગ્રાહકોને અનેકવિધ સ્કીમોનો લાભ આપી પોતાની તરફ ખેંચવાનો પ્રયત્ન કરી રહ્યું છે, પરંતુ ખાનગી ટેલિકોમ કંપની સાથેની સ્પર્ધામાં ખૂબ જ પાછળ જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે દેશમાં એકમાત્ર કેરલા એવું રાજ્ય છે જ્યાં બીએસએનએલમાં સૌથી વ્યાપક ગ્રાહકો હાલ પણ મોજૂદ છે. ખરેખર તો ટેલિફોન કનેક્શન એ તમારા રહેઠાણનો સરકાર માન્ય પુરાવો હતો. જોકે સાંપ્રત સમયમાં એન્ડ્રોઇડ કે સ્માર્ટફોને ટેલિફોનને લગભગ નામશેષ કરી નાખ્યો છે. જે તે સમયે ટેલિફોન ઘર કે ઓફિસમાં હોવો સ્ટેટસ સિમ્બોલની બાબતો ગણાતી હતી. જોકે મોબાઈલ ફોન આવ્યા બાદ હવે તો ફિંગરટિપ્સ ઉપર વિશ્વના ખૂણે સુધી સંપર્ક થઈ શકે છે. વિડીયો કોલિંગ થકી આમને સામને વાત થઈ શકે છે. સંચાર અને સંપર્ક હાથવગો બન્યો છે. ઇન્ટરનેટનું ચલણ હવે સહજ બન્યું છે. દુનિયાના ખૂણે માહિતીનું આદાન પ્રદાન સંભવ બન્યું છે. આગામી સમય કોમ્યુનિકેશનનો જમાનો બની રહેવાનો છે. ધંધા રોજગાર સહિત સામાજિક સંપર્ક ઓનલાઈન સંભવ થયો છે, જેનો દેખીતો લાભ લોકોને મળી રહ્યો છે. જ્યારે ટેલિફોનનું ડબલું કાર્યરત થયું, સમયાંતરે તેના આકાર, કદ અને કાર્યપ્રણાલીમાં ફેરફાર થયો. વર્તમાન સમયમાં ટેલિફોન મોટી મોટી કંપનીઓ કે આંતરવિભાગીય કચેરીઓમાં ઇન્ટરકોમના માધ્યમ થકી જીવંત છે, તો સરકારી કચેરીઓ કે પોલીસ મથકોમાં હજુ ટેલિફોન થકી વાર્તાલાપ જીવંત જોવા મળે છે.
આજે સત્તર મે સમગ્ર વિશ્વ આજે વિશ્વ ટેલિકોમ દિવસની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે આપણે જોયું છે કે સદીઓથી વ્યક્તિઓ અને સમાજ એકબીજા સાથે સંપર્ક કરવા માટે અનેકવિધ યુક્તિ અને પ્રયુક્તિઓ અજમાવતા હતા. ક્યારેક ઢોલ નગાડાનો અવાજ તો ક્યારેક ધુમાડાઓ દ્વારા પણ એકબીજાને સંકેતો મોકલીને એમની વાતો સમજાવવાનો પ્રયાસ કરતા હતા.
આપણે સૌએ જોયું છે કે લેન્ડલાઇન ટેલિફોનની શોધ એ ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્રે ખૂબ મોટી ક્રાંતિકારી શોધ થઈ હતી અને એથી લોકો એકબીજા સાથે સંપર્કમાં આવતા હતા. વર્ષો પહેલાં આપણે જોયું છે કે એક્સચેન્જ દ્વારા જે નંબરનો સંપર્ક કરવાનો હોય તે નંબર લખાવવામાં આવતો, ત્યારબાદ જે તે ટેલિફોન એક્સચેન્જ દ્વારા એ નંબર ઉપર સંપર્ક કરવામાં આવતો અને કલાકો બાદ એકબીજા સાથે વાત થઈ શકતી હતી. આજે ફાઇવ જી, સિક્સ જી અને સેવન જીના સમયમાં મોબાઈલ અને સેલફોન આપણને સહજ થઈ જાય છે, ત્યારે આ મોબાઈલનો ઉપયોગ આપણે ખૂબ સમજી વિચારીને કરવા જેવો છે. આપણે સૌ જોઈ રહ્યા છે કે મોબાઈલના ઉપયોગથી અને વધુ પડતા ઉપયોગથી ખાસ કરીને નાના બાળકો, મહિલાઓ આ મોબાઈલની લતનો શિકાર બને છે અને આવનારા સમયમાં આ મોબાઈલ માનસિક બીમારી સર્જવામાં પણ કારણભૂત થાય એવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. ત્યારે આજે વિશ્વ ટેલિકોમ દિવસે આપણે સૌએ સંદેશા વ્યવહારના એક આ અમોઘ સત્રનો સમયોચિત અને યોગ્ય ઉપયોગ કરીએ અને આપણા જીવનમાં આગળ વધવા માટે આ ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્રનો સારો ઉપયોગ કરી શકીએ એવી સૌને અનુરોધ કરીએ છીએ.
ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરવ મકવાણાએ ભરૂચનો ચાર્જ સંભાળ્યો ત્યારબાદ પ્રથમવાર જંબુસરની મુલાકાતે આવી પહોંચ્યા હતા. પ્રથમ સ્તંભેશ્વર મહાદેવના દર્શન પૂજનનો લાભ લીધો, ત્યારબાદ કાવી પોલીસ સ્ટેશન અને સુજલામ સુફલામ યોજના અંતર્ગત કાંસ ઊંડો કરવા તથા સાફ સફાઈની કામગીરીનું સ્થળ નિરીક્ષણ કર્યું અને ત્યારબાદ નોંધાણા ગ્રામ પંચાયતના દફતરી તપાસ કરી, ત્યારબાદ પીએચસી સેન્ટરની મુલાકાત કરી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા જેઓએ ભરૂચ જિલ્લાનો ચાર્જ સંભાળ્યો ત્યાર પછી પ્રથમ વખત જંબુસરની મુલાકાતે પધાર્યા હતા. આજરોજ પ્રથમ કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવના દર્શન પૂજનનો લાભ લીધો હતો અને મહાદેવને રુદ્રાભિષેક વિદ્યાનંદજી મહારાજની નિશ્રામાં વૈદિક મંત્રોચ્ચાર સાથે કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ કાવી પોલીસ સ્ટેશનની મુલાકાત કરી હતી અને આ સમયે D Y S P Jambusar P L Chaudhary, Kavi P S I R S Chudasama સહિત હાજર રહ્યા હતા. ત્યારબાદ સુજલામ સુફલામ જળશક્તિ અભિયાન બે હજાર પચીસ હેઠળ મંજૂર થયેલ કાવી ગામે રેલવે વિસ્તારની સનાવગા ગુલાલ તરફના કાંસની સાફ સફાઈ તથા કાંસ ઊંડો કરવાની કામગીરી અધિક મદદનીશ ઇજનેર તાલુકા પંચાયત પીડી અંજારિયાની દેખરેખ થતી હોય, જેનું સ્થળ નિરીક્ષણ કરી આ સેવાનું કાર્ય હોય, આગામી સમયમાં ચોમાસું આવતું હોય, ગામમાં વરસાદી પાણી ન ભરાય અને પશુ પક્ષી માટે પણ લાભદાયી હોય, આ કામગીરી સુંદર રીતે થતી હોય તેને બિરદાવી હતી. આ સમયે તાલુકા પંચાયત સભ્ય સાજિદ મુનશી, તલાટી કમ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ જંબુસર તાલુકાના નોંધણા ગામે પંચાયતની મુલાકાત કરી દફતરી તપાસ હાથ ધરી હતી. ગામની જનસંખ્યા, જ્ઞાતિ આધારિત સંખ્યા સહિતની માહિતી લીધી હતી તથા નોંધણા પીએચસી સેન્ટરની મુલાકાત કરી જરૂરી માહિતી મેળવી હતી. આજના સદર પ્રોગ્રામમાં મામલતદાર જંબુસર એન એસ વસાવા, નાયબ મામલતદાર સહિત હાજર રહ્યા હતા.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एमबीबीएस कहां से करें, तो दस साल के एक्सपीरियंस के साथ एमबीबीएस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एमबीबीएस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एमबीबीएस के, जैसे lower batch size, easy admission criteria, fees starting from just twenty lakhs, जबकि इंडिया में वो ही पचहत्तर लाख से एक करोड़ तक जा सकती है। और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
M B B S zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एमबीबीएस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
ten plus years of experience, honest and transparent process, end-to-end support, F M G E, N E X T, U S M L E coaching guidance. M B B S Zone offers admissions in top M C I and W H O recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, कंसल्ट करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with M B B S Zone Bharuch. Visit us at three oh nine Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on nine eight two five five four three one one zero. M B B S Zone, your trusted partner for M B B S abroad.
ભારતીય સેના દ્વારા કરવામાં આવેલ ઓપરેશન સિંદૂરને બિરદાવવા અંકલેશ્વર જીઆઈડીસીમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકી હુમલાની જવાબી કાર્યવાહીમાં ભારતીય સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો હતો. વીર જવાનોના શૌર્યને બિરદાવવા માટે ભાજપ દ્વારા ઠેર ઠેર તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે, જેના ભાગરૂપે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપ દ્વારા પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, નોટિફાઈડ એરિયા ભાજપ પ્રમુખ જય તરૈયા સહિતના ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. અંકલેશ્વરમાં તિરંગા યાત્રા નીકળતા જીઆઈડીસીનો વિસ્તાર દેશભક્તિના રંગે રંગાયો હતો. ભારતીય સેનાના શૌર્યને વંદન કરીને બિરદાવવામાં આવ્યું હતું.
કાશ્મીરમાં પહેલગામ ખાતે બાવીસ એપ્રિલના રોજ આતંકવાદીઓએ જે રીતે છવ્વીસ હજાર લોકોને નિર્મમ હત્યા કરી હતી, એના અનુસંધાનમાં આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે પંદરમે દિવસે પાકિસ્તાનના નવ જગ્યાએ બંકરો તોડીને લગભગ સોથી પણ વધારે આતંકવાદીઓનો ખાત્મો બોલાવીને જે પ્રકારે ભારત સરકારે પણ પગલાં લીધા છે, ત્યારે જે રીતે દેશના લશ્કરના ત્રણ ત્રણ પાંખના વડાઓ જે રીતે કામગીરી કરે ત્યારે એમને બિરદાવવા માટે આ સમગ્ર દેશની અંદર ત્રિરંગા યાત્રા કાઢીને તમામ સૈનિકોને ઉત્સાહમાં વધારો થાય અને સ્થાનિક પ્રજાઓની અંદર પણ આ રાષ્ટ્રભાવના પ્રજ્વલિત થાય એ પ્રકારનું જ્યારે કામગીરી કરી ત્યારે આજે પણ ગઈકાલે ભરૂચ જિલ્લા ખાતે જિલ્લા કક્ષાની ત્રિરંગા યાત્રા હતી. આજે પાંચ વાગે અંકલેશ્વર શહેર અને અંકલેશ્વર તાલુકાની તિરંગા યાત્રા હતી. છ વાગે નોટિફાઈડ ખાતે આ યાત્રા કરવામાં આવી. એમાં જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય શ્રી પ્રકાશભાઈ મોદી, અમારા નોટિફાઈડના પ્રમુખ જયભાઈ તેરૈયા, શહેરના પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ પુષ્કરણા, સ્વામીજી સાથે તાલુકાના પ્રમુખ ચંદ્રેશભાઈ પટેલ અને તમામ કાર્યકર્તાઓ, ભાઈઓ અને બહેનો આજે અહીંયા રેલીમાં જોડાયા ત્યારે એ તમામનો પણ આભાર માનું છું.
કરજણ તાલુકાના કિયા સ્થિત હઝરત સૈયદ ખાખરસા સરકાર તેમજ કોચકસા સરકાર દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કિયા સ્થિત હઝરત સૈયદ ખાખરસા સરકાર તેમજ કોચકસા સરકારની દરગાહ શરીફ પર અનુયાયીઓની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે દરગાહ શરીફને રોશનીથી શણગારવામાં આવી હતી. અસરની નમાઝ બાદ ગ્રામ પંચાયતના ઉપસરપંચ વસીમ મલેકના નિવાસસ્થાનેથી ભરૂચના અંભેઠા સ્થિત હઝરત સૈયદ જિયાઉદ્દીન બાવા સાહેબની ઉપસ્થિતિમાં સંદલ શરીફનું જુલુસ પ્રસ્થાન થયું હતું. જુલુસમાં મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. સૈયદ સાદાતોની ઉપસ્થિતિમાં સલાતો સલામના પઠન સાથે આસ્તાના પર જઈ પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફ પ્રસંગે હઝરત સૈયદ કાસમશાહ સરકારના આસ્તાના પર મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. અંભેટા સ્થિત હઝરત સૈયદ જિયાઉદ્દીન બાવા સાહેબના હસ્તે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ટ્રસ્ટીઓ તેમજ સૈયદ સાદાતોના હસ્તે દરગાહ શરીફ પર ફૂલ, ચાદર અને ગિલાફ અર્પણ કરાયા હતા. સાથે સાથે અકીદતમંદોએ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. અંતમાં દુઆ અને સલાતો સલામના પઠન સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. આ પ્રસંગે ટ્રસ્ટીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આ વડોદરા જિલ્લા કરજણ તાલુકાનું કિયા ગામ છે, આપ સબ જોઈ રહેલા છો. અને આ ગામમાં દરેક વર્ષે અહીંયા એક દરગાહ શરીફ આવેલી છે, જેમાં હઝરત ખાકસાર કુતક સબાવાનો આસ્થાનો છે. અને આ આસ્થાના પર બહુ જાહો જલાલીથી હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા એકતા થઈને આ ઉર્સને મનાવે છે. આ હિન્દુ મુસ્લિમ એકતાનું બહુ મોટું પ્રતીક ગણાય છે. આજે સંદલ છે, તો આજે સંદલ શરીફ આપણા કિયા ગામના સરપંચ વસીમભાઈ ઇકબાલભાઈ મલિક એમના ત્યાંથી ધામધૂમથી એમનો સંદલ શરીફનો જુલુસ કાઢવામાં આવેલો હતો. અને એ જુલુસ શરીફ આખા ગામમાં ધમધમ આવા ધમધમતા તડકાના અંદર આખા ગામના કિયા ગામના અમારી મા બહેનો, વડીલો, બુઝુર્ગો, નાના નાના ફુલકાઓ, કોઈ ઘરમાં મતલબ કે બાકી રહ્યું નથી. દરેક જણ અહીંયા સંદલ શરીફના અંદર હાજરી આપી અને આ દરગાહ શરીફ ઉપર આવી પહોંચેલા છે. અલ્લાહ તબારક વ તઆલા આ આસ્થાના હઝરત હાજીપીર ખાસા કુચક સભાવાનો આસ્થાનો છે. એમાં જે કોઈ ભાઈઓએ મહેનત કરેલી છે, એમાં આ ગામના નવયુવાનો કે જેઓ કેજીએન કમિટી, એ કેજીએન કમિટી અને આ ગામના નવયુવાનોએ બહુ તો સખ્ત મહેનત કરી અને આ ઉર્સ બનાવવામાં બહુ મોટી મહેનતનો ફાળો કરેલો છે. જેમાં આપણા સરપંચ વસીમભાઈ ઇકબાલ મલિક, એમનો પણ બહુ મોટો ફાળો છે અને એમના પણ અહીંયા બહુ જિદ્દોજહેદ કરી અને મહેનત કરી અને હાજીપી ખાસા કુશકસા બાવાના સત્તા તુફેલમાં આ ઉર્સની ઉજવણી કરવામાં આવેલી છે. આજે સંદર શરીફની વિધિ પૂરી થઈ. અહીંયા અહીંયા આજે સંદર શરીફમાં ફાતિહાખાની સલાતો સલામ તેમજ ફૂલ, આપણે ઇત્ર, ગુલાબ અને ફૂલ ચાદરો અને સંદર શરીફ ચડાવવામાં આપણા અંભેટા શરીફથી આવેલા હઝરત પીરે તરીકત જનાબ હઝરત જિયાઉદ્દીન બાબા સાહેબ અહીંયા આવેલા હતા અને એમના હસ્તક આ સંદર શરીફની વિધિ કરવામાં આવેલી. હઝરત જિયાઉદ્દીન બાબા સાહેબે બહુ સારી રીતે દુઆ માગી. એમાં ગામના લોકો માટે આ ગામ આબાદ રહે, સુખી રહે અને હર ઘડી અલપલ પીરોની યાદમાં રહે એવી એમણે દુઆ માગી.
રાજપીપળાની એપીએચ હાઈસ્કૂલની સામે કન્સ્ટ્રક્શન સાઇટ પરથી શ્રમજીવીની ત્રીસ દિવસની બાળકીનું કંકાલ તથા કપડાં મળતા ચકચાર મચી જવા પામી હતી. રાત્રે સૂતી વેળાએ કોઈ વન્યજીવ નવજાત બાળકીને ઉપાડી જઈ મરણ કર્યું હોવાની શંકા સ્થાનિકો દ્વારા વ્યક્ત કરાઈ હતી. આ અંગે ઘટનાની જાણ થતાં પોલીસ અને ડોક્ટરોની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. અચાનક રાત્રિ બનેલી ઘટનાથી શ્રમિક પરિવારમાં માતમ છવાયો છે. આવી ઘટનાને બાદ શ્રમ વિભાગ ઉપર સવાલ ઊભો થયો છે. શ્રમિકોની સુરક્ષા બાબતે કેમ કન્સ્ટ્રક્શન સાઇટ તપાસવામાં નથી આવતી તે સવાલ ચર્ચાનો વિષય બન્યો છે.
ભરાઈ ભરાઈ કરો કામ માટે આવેલા.
હા.
શું ઘટના બની આખું બોલો ને. રાતે આવું આવું થયું એમ અહીં સૂતા હતા.
શું ઘટના બની હતી?
રાતે અમે સૂતા હતા અને સાડા બાર વાગ્યા પછી છોકરીની મમ્મી જાગી કે છોકરી નથી એમ કહીને પછી બધાને જગાડ્યા.
હા. હા.
જગાડ્યા બધા પછી રાતે બધા ગોતવા ફર્યા.
હા.
હા, પછી કોઈ ઘાસ નહીં મળે પછી પોલીસ પોલીસ સ્ટેશનની જાણ કરી.
હા, પછી શું કે કેવી રીતે ખબર પડી કે તમારી છોકરી ક્યાં છે?
પછી અવારમાં અમે આવ્યા ને પોલીસ સ્ટેશન તે પાછી આવ્યા, લોહીના ટીપે ટીપે ગોતતા જઈને ગયા, પછી મળ્યું
હમ. હા.
શું મળ્યું ત્યાં?
એ આ લોહીના ટીપા, આ છોકરીના કપડાં.
કપડાં.
રાત્રે કોઈ જાનવર ઉઠાઈને ત્યાં લઈ ગયું હોય, મારી નાખ્યું એવું છે કીધું છે. એમાં છે આપણને જે સેમ્પલ મળ્યા છે એ બે નાની હાડકી છે, ગળાના જે તાવીજ પહેર્યું છે તે છે, કડા છે, બે કપડાં છે ને એક કોથળો છે, એમાં લોહીના ડાઘા મળી આવે છે. એ અમે જપ્ત કરી લીધા છે. વ્યાયામ પથક મંડળની એકદમ સામે જ્યાં કારીગરી બધું કામગીરી ચાલે છે ત્યાં આગળથી મળી આવે છે.
આરિફ વીએનએમ
અમને પોલીસે કીધું કે આવી રીતે બનાવ બન્યો છે ને ત્યાં અમે આવ્યા, જગ્યા સ્થળની અમે મુલાકાત લીધી.
વીએનએમ.
અમે બધી જગ્યાએ હોતા હોતા ગયા અને ત્યાંથી અમને સ્થાન મળ્યું કે આ કંઈ થયું છે. એના ટીપાના આધારે જાણવા મળ્યું છે કે જે બાળકને લઈ ગયા તો એ જે લોહી પતે પડતું ગયું છે એ ત્યાંથી અમે કલેક્ટ કર્યું.
ભરૂચ એસઓજી પોલીસ દ્વારા સ્પેશિયલ ઝુંબેશ દરમિયાન ભાડુઆતોની નોંધણી, પરપ્રાંતીય મજૂરોની ચકાસણી અંગેના જાહેરનામાના ભંગના કુલ બસો એકવીસ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે, જેના કારણે જાહેરનામા ભંગ કરીને રહેતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. ભરૂચ જિલ્લામાં ભાડુઆત નોંધણી અને પરપ્રાંતીય મજૂરોના વેરિફિકેશન બાબતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનેક વખત જાહેરનામા બહાર પાડવામાં આવે છે, જેમાં ખાસ કરીને ભાડેથી મકાન કે દુકાન આપતી વ્યક્તિઓએ ભાડુઆતની વિગત તથા પરપ્રાંતીય મજૂરોનું વેરિફિકેશન નિકટના પોલીસ સ્ટેશનમાં ફરજિયાત રીતે નોંધાવવા માટે જણાવવામાં આવ્યું છે. તેમ છતાંય અમુક લોકો તેનું જાણતા અજાણતા પાલન નથી કરતા. ત્યારે જિલ્લામાં દેશ વિરોધી, ત્રાસવાદ કે અસામાજિક તત્વો કોઈ ઔદ્યોગિક શહેર કે સ્થળે ભાડેથી રહી શહેરની પરિસ્થિતિથી પરિચિત થઈ કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ ન આપે તે માટે ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ જાહેરનામા ભંગની વિશિષ્ટ કાર્યવાહી હાથ ધરવાના આદેશ આપ્યા છે. જે અનુસંધાને ભરૂચ જિલ્લાના તમામ પોલીસ મથકોની અલગ અલગ ટીમો બનાવી ચેકિંગ ઝુંબેશ ચલાવી રહ્યું છે, જેમાં ભાડુઆત નોંધણી તથા પરપ્રાંતીય મજૂરોનું વેરિફિકેશન કરાવ્યા વિના મકાન કે દુકાન આપનાર વ્યક્તિઓ વિરુદ્ધ કુલ બસો એકવીસ લોકો સામે જાહેરનામા ભંગના ગુનાઓ નોંધાયા.
બરોડા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ દ્વારા એવી ડ્રાઈવ આપવામાં આવેલી હતી કે આ પ્રકારના કોઈપણ ઈસમો કે જેણે નોંધણી કરાવેલી નથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જે ડ્રાઈવ અનુસંધાને અગર જોવા જઈએ તો છેલ્લા ત્રણ મહિનાની અંદર ચારસો અઠ્યાવીસ કરતાં વધુ કેસો કરવામાં આવેલા છે. આ ઉપરાંત તાજેતરમાં એક ડ્રાઈવ યોજવામાં આવેલી હતી, જેમાં છેલ્લા બે દિવસની અંદર જ બસો એકવીસ જેટલા વધારે ગુના દાખલ કરવામાં આવેલા છે. તો જેના અનુસંધાને દરેક ભરૂચવાસીઓને એવું જણાવવામાં આવે છે કે અગર કોઈ પણ તકેદારીના ભાગરૂપે મકાન માલિકો છે, ઔદ્યોગિક એકમના માલિકો છે કે જે દુકાને ભાડું ભાડું આપતા હોય છે, તે તમામ માલિકોને સ્પષ્ટ સૂચના આપવામાં આવે છે કે તમામનું વેરિફિકેશન કરે અને પોલીસ સ્ટેશન ખાતે તેમનું વેરિફિકેશન કરાવીને તેમની યોગ્ય જાણ કરવામાં આવે. આ ઉપરાંત સિટીઝન પોર્ટલ પણ આપેલું છે કે જેની અંદર નોંધણી કરવામાં આવે. સ્પષ્ટ અલગથી એક સૂચના એવી છે કે બહારના મજૂરો કે પરપ્રાંતીય મજૂરો છે જે ઔદ્યોગિક એકમની અંદર કામ કરતા હોય છે તે તમામ એકમના માલિક છે, તેમના એજન્ટ છે, દલાલ છે, લેબર કોન્ટ્રાક્ટર છે કે જે પરપ્રાંતિયોને કામ ઉપર રાખતા હોય છે, તો તે તમામની નિયત ફોર્મની અંદર વિગતો ભરી સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવવામાં તેમજ સિટીઝન પોર્ટલની અંદર ભરવામાં આવે. વધુને વધુ ગુના હજુ પણ દાખલ કરવામાં આવશે અને આ ડ્રાઈવ હજુ આવનારા દિવસોમાં ચાલુ જ રહેવાની છે. તો તમામ ભરૂચવાસીઓને જણાવવાનું કે આ કાર્યવાહી જે છે તે થોડી સિરિયસતાથી લઈ અને આવા વધારે ગુના અમારે દાખલ ન કરવા પડે તેવી તજવીજ કરવી.
આમોદ શહેરનો કચરો કાંકરિયા પુરસા ગામ જવાના રોડની બાજુમાં નાખતા એક જાગૃત નાગરિકની ગાંધીનગર કરેલ ફરિયાદની તપાસ માટે ભરૂચ ઓફિસ ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ આમોદ ખાતે ડમ્પિંગ સ્થળે આવી પહોંચ્યા હતા, પરંતુ જે તપાસ અંગે આવેલ તે મીડિયા સમક્ષ બોલવા મૌન બતાવ્યા હતા. પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદના એક જાગૃત નાગરિક દ્વારા ગુજરાત પ્રદૂષણ બોર્ડને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેના પગલે આજરોજ ગુજરાત પ્રદૂષણ બોર્ડના અધિકારીઓ દ્વારા આમોદ મુકામે આવી પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી, જે સંદર્ભે કચરાનો યોગ્ય નિકાલ સંદર્ભે આમોદ નગરપાલિકાના પીએસઆઈ હિતેશ અંસારીને નોટિસ આપી હતી અને કચરાનો યોગ્ય નિકાલ થાય તે નોટિસ ફટકારી ટકોર કરી હતી.
જ્યારે સવાલ એ ઊભો થાય છે કે નગરપાલિકાની હદ ઠેર ઠેર કચરાના ઢગલામાં નજરે પડે છે. કેટલીક જગ્યાએ રાત્રિના સમયે કેટલાક હોટલ ચલાવનાર ઈસમો કચરો ફેંકી જતા હોય છે, જેની નગરપાલિકા એસઆઈને ફરિયાદ મૌખિક કરેલ હોવા છતાં ધ્યાન આપતા નથી અને આંખ આડા કાન કરે છે. તેઓ સામે કોઈ પગલાં લેવાતા નથી, તેનો મતલબ શું સમજવો એમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. નગરપાલિકા આ અંગે કોઈ કાર્યવાહી કેમ કરતા નથી તે અંગે લોકોમાં તરહ તરહની ચર્ચાએ જોર પકડ્યું છે. જ્યારે નગરપાલિકા ક્યાં સુધી કચરાના યોગ્ય નિકાલ અંગે ઉદાસીન રહેશે તેવા અનેક સવાલો લોકોના મનમાં ઉઠવા પામ્યા છે. અત્રે નોંધનીય છે કે આમોદ નગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાય દિવસોથી નગરમાં ઠેર ઠેર કચરાના ઢગલે ઢગલા જોવા મળે છે. ત્યારે થોડા દિવસો અગાઉ આમોદ નગરપાલિકામાં કેટલીક મહિલાઓએ ડોર ટુ ડોર કચરો ઉઘરાવવા ટેમ્પો ન આવતા અને તેઓના વિસ્તારમાં સફાઈ ન કરતા મુખ્ય અધિકારીને લેખિત ફરિયાદ આપી હલ્લાબોલ કર્યું હતું. જ્યારે સમગ્ર બાબતે આજરોજ આમોદના જાગૃત નાગરિકની ફરિયાદના આધારે ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા આમોદ આવી યોગ્ય તપાસ કરી તંત્રના કાન આમળતા અધિકારીઓમાં પણ રીતસરનો ફફડાટ વ્યાપી ગયો હતો. જંબુસર તાલુકાના પ્રદેશ કિસાન મોરચા સદસ્ય કમલેશભાઈ પટેલ અને તેમની ટીમ તાલુકાના ધરતીપુત્રો માટે સતત ચિંતિત અને પ્રયત્નશીલ રહે છે. આજરોજ જંબુસર એપીએમસી હોલ ખાતે ઝાયડેક્સ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા તાલુકાના ખેડૂતો જૈવિક ખેતી તરફ આગળ વધે અને પાક સંરક્ષણ અંગે સવિસ્તાર માહિતી મળી રહે તે માટે એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં state manager Rajshekhar Vajpayee, area sales manager Manojsinh Amarjitsinh, sales officer Jignesh Talpada, Kamleshbhai Patel, Kuldipsinh Yadav, તાલુકા પ્રમુખ મિલેન્દ્રસિંહ રાઠોડ, પ્રમોદસિંહ રાઠોડ, હરદીપસિંહ, જ્યોતિષભાઈ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જંબુસર તાલુકાની જમીનની માહિતી લઈ ત્યાંના ધરતીપુત્રોની જમીનની ગુણવત્તા ધ્યાને લઈ કઈ જમીનમાં કયો સુધારો લાવવો જેથી મબલખ પાક ઉતરી શકે અને ખેડૂતો આર્થિક રીતે પગભર થાય તથા જમીનમાં પાણી ઉતરી શકે અને રોકાઈ શકે તે માટે પાણી ઉતારની પદ્ધતિ સમજાવી હતી. આ સહિત જૈવિક ખાતરની સવિસ્તાર માહિતી આપી હતી. પાક સંરક્ષણ અંગે સમજાવી તેના ફાયદા જણાવ્યા હતા. આ સહિત જંબુસર તાલુકા પંચાયત ખેતીવાડી શાખા દ્વારા સરકારની વિવિધ યોજનાના લાભ માટે ડિજિટલ ખેડૂત ઓળખ કાર્ડ આપવાનું નક્કી કર્યું હતું, જે અંતર્ગત તમામ ખેડૂત ખાતેદાર મિત્રોને ફરજિયાત ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવા અને કૃષિ પ્રગતિ એપ્લિકેશન ડાઉનલોડ કરવા અપીલ કરી હતી. આ પ્રસંગે જીતેશભાઈ રાઠવા, ચંદ્રકાંત મકવાણા, વિજયભાઈ ગલચર, ધર્મેન્દ્રસિંહ સિંધા સહિત મોટી સંખ્યામાં જંબુસર તાલુકાના ખેડૂત મિત્રો હાજર રહ્યા હતા.
इसका मुख्य उद्देश्य जो है वो केमिकल खेती को कैसे कम करके, केमिकल में कम करके जैविक खेती को बढ़ावा देना है। और इसी उद्देश्य के माते हम लोगों ने यहाँ पे एक जो आयोजन किया और जो प्रशिक्षण दिया और ये उम्मीद जताई कि हमारे किसान भाई अपने आने वाली खरीफ की खेती से पहले डिमॉन्स्ट्रेशन करें और उसके लाभ को देखें खुद अपनी आंखों से और निश्चित तौर से चाहे वो एक गुंठा में हो, चाहे वो एक बीघा में हो, चाहे वो एक एक एकड़ में हो, वो केमिकल फ्री खेती, हमारी प्रकल्प संजीवनी जो हमारी जेडेक्स की जो पद्धति है उसको अपनाएं और खेती में क्वालिटी बढ़ाएं और शुद्ध लाभ को भी बढ़ाएं। तो ऐसा हम लोग का मानना है और यही अपेक्षा हम करते हैं कि हमारे सर साथी, हमारे किसान भाई इसको अपनाएंगे। धन्यवाद।
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરના ગોલ્ડન બ્રિજ નીચે નર્મદા કિનારે ભાવિ દંપતીને બાનમાં રાખી ત્રાસ આપવાના ગુનામાં પાંચ આરોપીઓ ઝડપાયા. આર્મીમાં નોકરી અપાવવાના બહાને રૂપિયા સાત લાખ પરત ન આપવા પડે તે માટે એક ઇસમે કારસો રચ્યો. ભરૂચ સી ડિવિઝન પોલીસે તુલસીધામ ચોકડી પાસેથી યુવતી ભગાડવાની રીસ રાખી એક વ્યક્તિનું અપહરણ કરી લઈ જનાર બે આરોપીઓને દાહોદથી ઝડપી પાડ્યા. આજે વિશ્વ ટેલિફોન દિવસ. મોબાઈલ કે સ્માર્ટફોનના જમાનામાં ટેલિફોન વિલુપ્ત થઈ ગયો. તારીખ સત્તર મેના રોજ વિશ્વ ટેલિફોન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એક સમયે દૂરના સ્વજન સાથે વાત કરવી હોય તો ટેલિફોન એક્સચેન્જમાં કોલ બુક કરવો પડતો હતો. ભરૂચ કલેક્ટર પ્રથમવાર જંબુસર તાલુકાની મુલાકાતે. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.